Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે જમણવાર છે, એટલે કે જે ભોજન આપ્યું છે તે શ્રી ઘનશ્યામભાઈ નાકરાણી એમના સુપુત્ર સારાંશભાઈનો જન્મદિવસ છે. તો સારાંશ ઘનશ્યામભાઈ નાકરાણી એમના જન્મદિવસ નિમિત્તે આ ભોજન રાખેલું છે. તો ઈશ્વરને આપણે એવી પ્રાર્થના કરીએ કે એમનું જીવન લાંબુ આયુકાળ ભોગવી, ઉત્તરોત્તર પ્રગતિ કરી અને પોતાના કુટુંબ અને સમાજને હર હંમેશ ઉપયોગી થાય એવી ઈશ્વર પાસે આપણે પ્રાર્થના કરીએ. અને આપણે ઈશ્વરને એમ પણ કહીએ કે એમનું જીવન સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરી અને આ ભોજન લેતા પહેલાં સૌ બાળકો પ્રાર્થનાથી શરૂઆત કરશે.